Hello friends, welcome to my channel Super Saheliya. Friends, અમે તીખી ભાખરીનો લોટ બાંધીને આગળ પાછળ અટામણ રાખીને એક થપ્પી બનાવી છે. હવે આપણે એને આ રીતે નાના નાના પીસીસમાં કટ કરીશું. ફ્રેન્ડ્સ, ગેસ કરો કે આપણે શું બનાવી રહ્યા છે. તો કમેન્ટ બોક્સમાં અત્યારે જ લખો કે આપણે શું બનાવી રહ્યા છે. તો રેસીપીને આપણે આગળ વધારીશું. તો આ રીતે બધા જ રોટલાને ઊભા અને આડા કટ કરી અને નાના નાના પીસીસમાં, એટલે કે શક્કરપાળાના શેપમાં આપણે એને કટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બધા જ રોટલા આ રીતે આપણે થપ્પીમાં કાપી લીધા છે. અને હવે આપણે એક એક થપ્પી ઉઠાવી અને બધા જ પીસીસ અલગ અલગ કરીશું. તો તમે જોઈ શકો છો કે કેટલા ઇઝીલી બધા પીસ અલગ અલગ થઈ જાય છે, કારણ કે રોટલો આપણે વણ્યો ત્યારે આપણે વણ્યા પછી સરસ આગળ પડતું થોડું અટામણ બંને બાજુ નાખ્યું હતું. તો બસ આ રીતે થોડા થોડા કરીને આપણે બધા જ રોટલામાંથી આ પીસીસ છૂટા પાડી દઈશું. તો ચાલો, આ કામ થાય ત્યાં સુધી આપણે રેસીપીને આગળ વધારીને બીજું કામ કરીએ. ફ્રેન્ડ્સ, તો આ છે ગવાર. ગવાર આ વખતે બહુ કૂણી નથી મળી, થોડી ઘરડી પણ છે અને મિક્સ છે. આપણે તો ગવારને ધોઈ નાખી છે, કોરી થઈ ગઈ છે. હવે આપણે સાઈડની બધી નસો કાઢી અને એને નાના નાના પીસીસમાં કટ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ગવાર સરસ નાના પીસીસમાં કટ થઈ ગઈ છે. સાથે મેં લસણ ને આદું ઝીણું ઝીણું કાપી લીધું છે વાડકીમાં. તો ફ્રેન્ડ્સ, હવે ખ્યાલ આવી ગયો છે કે આપણે શું બનાવવા જઈ રહ્યા છીએ. તો કુકર લઈશું, કુકરમાં થોડું તેલ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, તેલ થોડુંક વધારે હશે તો સરસ બનશે, પણ હું ઓછું ખાઉં છું એટલે મેં ઓછું એડ કર્યું છે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં એડ કરીશું અજમો, કારણ કે ગવાર સાથે વઘારમાં અજમો જ જાય. પછી તમારે એમાં થોડી મેથી એડ કરવી હોય તો કરી શકો છો. હિંગ એડ કરીશું અને હવે આપણે એમાં એડ કરીશું લસણ અને આદું જે ઝીણું ઝીણું કટ કરીને રાખ્યું હતું તે. લસણને અને આદુને સરસ આપણે સાંતળીશું જ્યાં સુધી લસણ ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો લસણનો કલર ચેન્જ થઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. આપણે લાલ મરચું ઉમેરીશું. આ કાશ્મીરી લાલ મરચું છે, મરચું બરે નહીં એટલે પાણી ઉમેરીશું. અને હવે આપણે એમાં એડ કરવી હોય તો અત્યારે ગવાર એડ કરી દેવાની, પણ હું બહુ લોચો થઈ જાય છે અત્યારથી એડ કરીએ એટલે હું પાછળથી એડ કરીશ. તો બીજા મસાલા કરી લઈએ. તો હળદર એડ કરીશું અને બહુ જ બધું પાણી એડ કરીશું અને પાણીને આપણે બરાબર ઉકળવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, આ એક તમને ટીપ આપું છું કે ગવાર તમે અત્યારથી એડ નહીં કરવાની. આ જ્યારે આપણે વઘાર કરીએ પછી પાણી એડ કરી, પાણી ઉકળે ને બધા પીસીસ આપણે ઢોકળી માટીના એડ કરી દઈએ પછી એડ કરવાની. સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું આપણે અને હવે આપણે પાણી ઉકળી ગયું છે એટલે એમાં એડ કરીશું કટ કરેલી ગવાર. તો ફ્રેન્ડ્સ, વઘારમાં નહીં નાખતા, ઉકળતા પાણીમાં ગવાર નાખવાની. તો બસ ગવાર નાખી દીધી. હવે જે મોટા મોટા રોટલા વણીને જે નાના નાના પીસીસ આપણે કર્યા હતા એ પીસીસ હવે આપણે ઢોકરીમાં બધા એડ કરી દઈશું. તમે જોઈ શકો છો બધા જ પીસીસ સરસ છૂટા થયા છે. તો બધા જ પીસીસ આપણે હવે આ ઢોકરીમાં એડ કરી દઈશું. હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરીશું અને મીઠું. મીઠાની ક્લિપ નથી લેવાઈ. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીશું અને એક આખી સીટી અને બીજી વાગવા આવે ત્યારે બંધ કરવાની. તો બંધ કરીને વિસલ મૂકીશું ને સીટીની વેઇટ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કુકરની સીટી વાગી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કુકર સિજાઈ ગયું ને મેં બાઉલમાં સર્વ કરી છે. તો કેટલો સરસ કલર આવ્યો છે ને બહુ જ ટેસ્ટી બની છે. તમને આ રેસીપીમાં બધી જ રોટલીઓ સાથે વણીને સાથે કાપવાની મેથડ કેવી લાગી તે બી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે કેવી રીતે બનાવશો તે પણ કમેન્ટ બોક્સમાં લખજો. Thank you friends, keep watching Super Saheliya.